આ બે વીડિયો છે એ ટપોરીઓના જે ગુજરાતમાં વાયરલ થઈ રહ્યા છે. એક વીડિયો ahmedabadનો છે અને બીજો વીડિયો છે Rajkotનો. સૌથી પહેલા વાત ahmedabadના વિડીયોની. સોશિયલ મીડિયા પર સ્ટન્ટ કરતા રિક્ષા ચાલકનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ઓટો ચાલક કેટલી બેદરકારીથી રિક્ષા ચલાવી રહ્યો છે એ આપ વિડીયોમાં જોઈ શકો છો. ભયજનક રીતે જાહેર માર્ગ પર રિક્ષા હંકારી રહ્યો છે અને તેની સાથે સવાર છે તેના ત્રણ મિત્રો પણ. એક નજરે તો જોઈને તમને બીક લાગે અને વિચારવા લાગો કે આ શું, પોતાના જીવની ચિંતા તો નથી પણ આ લોકો બીજાના જીવની ચિંતા પણ નથી કરતા. બે વાહનો વચ્ચે ઓછી જગ્યા હતી તો પણ ઓટો ચાલકે તેમાંથી રિક્ષા નીકાળી દીધી. તો બીજી તરફ રિક્ષામાં બેઠેલા અન્ય બે શખ્સોએ હાથમાં છરી બતાવીને હવામાં આમ તેમ ફેરવીને આસપાસમાં લોકોમાં ભય ઊભો કર્યો. જાગૃત નાગરિકે આ તમામ ઘટનાનો વીડિયો ઉતાર્યો અને આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો. ટ્રાફિક પોલીસે પણ આ વાયરલ વિડીયોને આધારે સખ્ત કાર્યવાહી કરી છે. ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલક અંકિત ગોસ્વામી સહિત બે શખ્સની ધરપકડ કરી. તો તપાસમાં એ પણ સામે આવ્યું કે આ રિક્ષા ચાલક રબારી કોલોનીથી નિરાંત ચાર રસ્તા રોડ પર સ્ટન્ટ કરતો હતો. હવે વાત Rajkotની. આ વીડિયો છે Rajkotનો. રાજકોટવાસીઓનું આસ્થાનું કેન્દ્ર એવા રામનાથ મહાદેવ મંદિરના પરિસરમાં ત્રણ જેટલા ટપોરીઓનો દારૂ પીધેલી એક્ટિંગ કરતી રીલ બનાવતો વીડિયો વાયરલ થયો. વીડિયો વાયરલ થતાં સાયબર ક્રાઇમ પોલીસ એક્શનમાં આવી ગઈ અને ત્રણેય ટપોરીઓને પકડીને કાયદાનું ભાન કરાવ્યું. ત્રણમાંથી એક સગીર છે. પોલીસે આ ત્રણેય ટપોરીઓનો માફી માંગતો વીડિયો પણ શેર કર્યો છે. ahmedabadથી અતુલ તિવારી અને Rajkotથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.